જામનગર જિલ્લાના પંચે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલ રોજ એક પત્રકાર તરીકે ઓળખ આપી અને માટી ભરતા ટ્રેક્ટર તેમજ જેસીબી અને ડમ્ફરવાળાને રોકી અને તેની પાસે મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી અને પૈસા પડાવતા તે બાબત પોલીસના ધ્યાન ઉપર આવતા પોલીસે તે દિશામાં તપાસ કરી અને આ આરોપીઓ ફલ્લા ગામના વ્યક્તિ સાથે છેતરપિંડી કરતા ધ્યાન પર આવતા તરત જ ધરપકડ કરવામાં આવેલ છે તેમાં પ્રવીણભાઈ કરશનભાઈ પરમાર જે ગામ સંભળ્યાના છે ઓલરેડી પરંતુ તેને પૂછપરછ કરતાં તેને પોતે આંબેડકર દર્પણ ન્યૂઝ નામની પોતાની સાપ્તાહિક ચલાવે છે તેવી હકીકત પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ છે અને આ જે સાપ્તાહિકના બેજ ઉપર એને એની સાથે અન્ય ત્રણ સ્ત્રીઓને સાથે રાખી અને આ સિવાય પણ ઝોલ પોલીસ સ્ટેશન વિસ્તારના લૈયારા તેમજ વાંકિયા અને જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના હરિયાણા ગામે પણ આ જ પ્રકારની તેને ધમકી આપી અને તેની પાસેથી પૈસા પડાવવાની હકીકત સામે આવેલ છે અને તે બંને પોલીસ સ્ટેશન જોડિયા અને ધ્રોલની અંદર હાલ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે આની અંદર અન્ય પણ વ્યક્તિઓ હોવાની હકીકત છે તે દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે હાલ આ ચારેય આરોપી પોલીસ કસ્ટડીમાં છે આ આરોપી વિરુદ્ધમાં અગાઉ પણ લાલપુર પોલીસ સ્ટેશનની અંદર એક બુટલેગર પાસે જઈને આ રીતે જ વિડીયો ઉતારી અને ન્યૂઝમાં આપવાની ધમકી આપી અને બળજબરીથી નાણાં કઢાવેલાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે હાલ તો છેલ્લા વર્ષ દોઢ વર્ષ પહેલા લાલપુરમાં બનેલ છે અને અત્યારે અમારા ધ્યાન પર આવે છેલ્લા દસેક દિવસની અંદર આ ચારથી પાંચ જગ્યાએ એ લોકોએ કોશિશ કરી અને તેમાં એ સફળ પણ રહ્યા દરેક જગ્યાએથી એમને દસ હજાર આઠ હજાર દસ હજાર એવી રીતે અલગ અલગ રકમની એ લોકોએ બળજબરીથી કઢાવી લેવાની કાર્યવાહી કરેલ છે